નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024માં વિભાગ બી એટલે કે સેટનું સોલ્યુશન. સાહેબ, સેટની અંદર કયા વિષય? એમ તો 6 વિષય છે, એમાંથી તમે કયો વિષય? હું વિષય તમને આપીશ વાલા વિદ્યાર્થી મિત્રો ગણિત, એમાં પણ ચેપ્ટર 3 ચતુષ્કોણની સમજ વિશે વાત કરીશું, કેમ કે પરીક્ષામાં પાસ થવા માટે આઈએમપી પ્રશ્નોનું સમજૂતી સાથેનું સોલ્યુશન આવશે વાલા વિદ્યાર્થી મિત્રો, અને તમે મેળવી શકો છો 90,000 પ્લસ રૂપિયાની સ્કોલરશીપ. બરાબર છે? ચાલો, એ સિવાય તમને એમ થતું કે સાહેબ આની માહિતી ક્યાંથી મેળવવી, તો માહિતીનો વિડીયો બનાવેલો છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક છે. ચેપ્ટર 1 ના પણ આપણે સવાલ મૂકેલા છે, જેની લિંક પણ આપણને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જવાની છે. સાથે સાથે દરેક દરેક વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા, તમને મજા આવે તો કોમેન્ટ પણ કરજો, જો ના ગમે તો પણ કોમેન્ટ કરજો, અને કાંઈ પણ ના સમજ પડે અથવા તો કંઈક નવું જાણવું અથવા તો કંઈક નવી માહિતી મેળવવી છે તો પણ તેની તમે કોમેન્ટ કરીને જાણ કરજો. ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેપ્ટર 3 સવાલ નંબર 1 કહે છે કે ચતુષ્કોણને પાસ પાસેની બાજુની કેટલી જોડ હોય? તો ચતુષ્કોણ દોરીએ એટલે ખ્યાલ આવી જશે આપણને. આ ચતુષ્કોણ દોરેલો છે આપણે એ બી સી ડી દેખાય છે. એ એક બાજુ આવશે આપણે અહીંયા એ બી થશે, બીજી બાજુ આવશે બી સી. આ પેલી બાજુની જોડ, ત્યારબાદ બીસી બાજુ અને સીડી બાજુની બીજી જોડ, ત્યારબાદ સીડી અને ડીએ બાજુની જોડ, ત્યારબાદ ડીએ અને એબી બાજુની જોડ. ટોટલ કેટલી જોડ મળશે? 4 જોડ મળશે, જે ઓપ્શન સી ની અંદર આપણો જવાબ આપેલો છે. Option C is our right answer. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 2. એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ 24 અંશ થાય? નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ સરખું હોય. પહેલો શબ્દ, નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ સરખું હોય. નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણના માપનો સરવાળો 360 અંશ હોય, એક જ તરફના હોય. બરાબર છે? ચાલો, એ માટે એક સૂત્ર ખાસ યાદ રાખજો. જ્યારે પણ તમને એવું પૂછાય કે બહિષ્કોણનું કેટલી બાજુઓ પૂછાય ને તો છેદમાં લખી નાખવાનું બહિષ્કોણનું માપ. શું લખી નાખવાનું? બહિષ્કોણનું માપ. જો જ્યાં બહુકોણ નથી ત્યાં શું આવશે? બહિષ્કોણનું માપ લખવાનું. અથવા બીજું સૂત્ર 360 ના છેદમાં તમને પૂછવામાં આવશે બહિષ્કોણનું માપ અથવા અંતઃકોણનું, ત્યારે તમને બાજુ આપી હશે તો લખવાનું શું? બાજુ. અહીંયા આપણને આપેલું છે બહિષ્કોણનું માપ, તો આનો સીધો સિમ્પલ જવાબ થાય 360 ભાગ્યા 24. 360 ભાગ્યા 24 કરશો એટલે વાલા વિદ્યાર્થી મિત્રો તમને મળશે 15. 15 ગુણ્યા 24, 15 ગુણ્યા કેટલા? 24. એનો મતલબ થાય 360. 24 24 ઉડી જાય તો વધશે 15.
વાત સમજાણી? ચાલો, તો કેટલી બાજુ આવશે? 15 જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ ત્યારબાદ આપણો જવાબ આવશે ઓપ્શન બી. બે સવાલ નંબર 3, કયા ચતુષ્કોણના બધા ખૂણા કાટખૂણા હોય? તો ચાલો નામ વાંચતા જાઓ. સમબાજુ ચતુષ્કોણ ના, શક્ય નથી. લંબચોરસ ચતુષ્કોણ, હા, લંબચોરસનું છે, બરાબર. પછી બીજા ઓપ્શનને જોઈ લેવાના કે બબે જવાબ તો નથી આવતા. પતંગાકાર ચતુષ્કોણ તો નહીં, સમલંબ ચતુષ્કોણ તો નહીં. કોના આવશે? ઓપ્શન બી, લંબચોરસના જ બધા કાટખૂણા કેવા, બધા ખૂણા કેવા હોય? કાટખૂણા હોય. ત્રણમાં બી જવાબ. ચોથો જવાબ, નિયમિત પંચકોણના દરેક બહિષ્કોણનું માપ જણાવો. નિયમિત પંચકોણ, નિયમિત પંચકોણને કેટલી બાજુઓ હોય? 5 બાજુઓ હોય. પંચકોણને કેટલી બાજુઓ? 5 બાજુઓ. હમણાં જ સૂત્ર આપ્યું મેં કે 360 છેદમાં લખો 5. બાજુ કીધું તું, જેટલી બાજુ એટલું, તો 360 ભાગ્યા 5 કરો ભાગાકાર 360 ભાગ્યા 5, 7 પંચા 35, 36 માં 35 જાય 1 વધે, ઉપરથી ઉતારું મીંડું, 5 દુ 10, 0 0, તો કેટલું આવ્યું? 72 ડિગ્રી. કારણ કે બહિષ્કોણનું માપ પૂછ્યું છે તો ઓપ્શન એ 72 ડિગ્રી. પરંતુ જો તમને એવું પૂછે કે અંતઃકોણનું માપ, અંતઃકોણનું માપ, તો જો અંતઃકોણનું માપ પ્લસ બહિષ્કોણનું માપ, નિયમિતની અંદર આવું થશે, અંતઃકોણનું માપ પ્લસ બહિષ્કોણનું માપ બરાબર 180 ડિગ્રી. તો અત્યારે બહિષ્કોણનું માપ 72 છે, 180 માં 72 બાદ થઈ જાય. અંતઃકોણનું માપ તમને વાલા વિદ્યાર્થી મિત્રો કેટલું મળશે? 180 માઇનસ 72 એટલે તમને મળશે 108 ડિગ્રી. ક્લિયર થાય છે? તો 108 ડિગ્રી શેનું આવ્યું? અંતઃકોણનું માપ છે. નિયમિત પંચકોણના અંતઃકોણનું માપ પૂછાય, આ રીતે દાખલો ગણાશે. એક દાખલો બે જવાબ. વાત ખબર પડી? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 5, કયા ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે? તો જે ચતુષ્કોણની, જોજો લખું છું અહીંયા, ખાસ ધ્યાનથી જોઈ લેજો, જે ચતુષ્કોણની બધી જ બાજુઓના માપ સમાન હોય તેના વિકર્ણો કાટખૂણે દુભાગે છે. ક્લિયર થાય છે? કોની બધી બાજુ સરખી હોય? ચોરસની. બસ, તો જવાબ થઈ ગયો. ચોરસ સિવાય બીજો કયો જવાબ આવે? સમબાજુ ચતુષ્કોણ. શું જવાબ આવે? સમબાજુ ક્લિયર? ત્યારબાદ option B is our right answer. જોઈએ આપણે કે તમારા માટે ખાસ વિનનું પુસ્તક છે જે તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે. શું છે કે gyan sadhana scholarship પરીક્ષા વિન GSSA Gujarati માધ્યમનું આ પુસ્તક છે જે આપણને ખૂબ ઉપયોગી થશે. કે એની કિંમત કેટલી છે સાહેબ? બુકની કિંમત 380 રૂપિયા છે, ડિસ્કાઉન્ટ 100 રૂપિયા છે, ખરીદી ભાવ તમને 280 રૂપિયા પડશે અને પાછો કુરિયર ચાર્જ ફ્રી છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલ છે. આપને આ પુસ્તક ફ્રીમાં જ મળવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો ફ્રીમાં મતલબ કે કુરિયર ફ્રીમાં કે 280 રૂપિયા કિંમત. તો તમે વિચાર કરો કે 280 રૂપિયામાં કેટલી કેટલી બાબતો મળવાની છે. તો વિચાર કરો કે દરેક વિભાગની થિયરી છે ને સાથે સાથે તો GSSC પરીક્ષાના દરેક વિભાગની મેટ પ્લસ સેટ બંનેની આની અંદર સમાવેશ થઈ જાય છે. આવું પુસ્તક છે તમારે પરચેસ કે જેનાથી તમને પરીક્ષાની અંદર માર્ક્સ મેળવવા માટે ઉપયોગ રેફરન્સ બુક તરીકે ઉપયોગ. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર 6. કાગળ એક શેની પ્રતિકૃતિ છે? તો કાગળ એ સમતલની પ્રતિકૃતિ છે. આ આપણને ચેપ્ટર 3 ની શરૂઆત થઈને ત્યાં જ આપેલું છે. શરૂઆત જ ત્યાંથી કરે છે આવા શબ્દોથી, બરાબર છે? Option C is our right answer. એ ત્યારબાદ નેક્સ્ટ સાતમો, નિયમિત બહુકોણમાં દરેક બહિષ્કોણના માપ કેવા હોય છે? હમણાં જ વાત કરી હતી કે નિયમિત બહુકોણમાં દરેક બહિષ્કોણના માપ કેવા હોય છે? સરખા હોય છે. Option A is our right answer. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ આપણો આઠમો. એક નિયમિત બહુકોણનો દરેક બહિષ્કોણ 45 અંશનો હોય તો તે બહુકોણને શું કહેવાય? આપણે એની બાજુઓ ગોતવાની છે ટૂંકમાં. તો ખુદ કીધું કે ખૂણા વડે ભાગી નાખવાનો, 360 ભાગ્યા 40, 360 ભાગ્યા 45 એટલે 45 અઠ્ઠા કેટલા થાય? 360 થાય. 45 45 ઉડી જાય, જવાબ વધે 8. 8 બાજુવાળા બહુકોણનું નામ શું છે? અષ્ટકોણ કહેવામાં આવે છે, કારણ કે ષટકોણ એટલે 6 બાજુ, પંચકોણ એટલે 5 બાજુ, ચતુષ્કોણ એટલે 4 બાજુ. ત્યાં તો 8 બાજુ વાળો કોણ છે? અષ્ટકોણ છે. Option C is your right answer. Clear? ત્યારબાદ જોઈએ નવમો સવાલ, કયા ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાના માપ સરખા હોય છે? જુઓ, ચોરસ, આ ચોરસના ચારેય ખૂણા સરખા, આનો તો સામ સામેના પાસ પાસેના બંને ખૂણા સરખા. લંબચોરસ, તો લંબચોરસના ચારેય ખૂણા સરખા, તો સામ સામેના અને પાસ પાસેના બધા ખૂણા સરખા કહેવાશે. સમાંતર બાજુ ચતુષ્કોણના તો નિયમ જ છે. શું? સ સ સ નિયમ છે સાહેબ. સ સ સ નિયમ એટલે શું? સમાંતર બાજુ ચતુષ્કોણના સામ સામેના ખૂણા સમાન. શું નિયમ? સામ સામેના ખૂણા સમાન. કોના? સબાચના. કોના આવશે? સબાચના સમાંતર બાજુ.
ક્લિયર થાય છે? ચલો ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ. સાહેબ આનો જવાબ શું આવે? ઓપ્શન ડી, આપેલ તમામ. વાંચી લેવાનું, આપેલ તમામ. ક્લિયર થાય છે? નેક્સ્ટ એટલે ઓપ્શન ડી તમારો સાચો જવાબ. 10મો જવાબ સવાલ કે નીચેનામાંથી કયું વિધાન ચોરસ માટે સત્ય નથી? ચોરસ શું નિયમિત બહુકોણ છે? હા, ચોરસ એ નિયમિત બહુકોણ છે. ચારે બાજુ સમાન, ચારે ખૂણા સમાન. નેક્સ્ટ, કે સમબાજુ ચતુષ્કોણ છે, આ ચારે બાજુ સમાન છે એટલે સમબાજુ ચતુષ્કોણ કહેવાય. એના વિકર્ણો દુભાગે છે, આ દુભાગે છે. એના વિકર્ણો તો કાટખૂણે દુભાગે છે, એટલા માટે એમ પણ કહેવાય કે ખાલી દુભાગે છે તેવું પણ. તો ઓપ્શન સી સાચો છે. ચાલો, એવું કીધું કે સત્ય નથી મતલબ કે ખોટું. તો ત્રણ સાચા હોય ને તો છેલ્લું ખોટું જ હોય. એ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી તો એ વાત કેવી છે? ખોટી છે. ખોટી છે એટલા માટે આપણો જવાબ બનશે હો. ખોટી છે એટલે આપણા માટે શું બનશે? તે જવાબ બનશે. જોઈ શકો છો તમે ઓપ્શન ડી, કારણ કે ચોરસને તમામે તમામ પ્રકારના ચતુષ્કોણ કહેવાય. ચોરસને લંબચોરસ કહેવાય, સમબાજુ કહેવાય, સમાંતર બાજુ કહેવાય, પતંગાકાર કહેવાશે, સમલંબ પણ કહેવાય. ચોરસને તમામે તમામ પ્રકારનો ચતુષ્કોણ કહી શકાય છે. ખાલી ચતુષ્કોણ કહેવાય, નિયમિત ચતુષ્કોણ કહેવાય. બરાબર છે? અનિયમિત અનિયમિત, બરાબર, એવું ખાસ ધ્યાન રાખો. તો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધના પ્રખરતા કસોટી માટે ફ્રી બેચ છે. ફ્રી બેચમાં શું છે? Live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution, book, મેટની અંદર શ્રેણી, સંજ્ઞાઓનું સાંકેતિક અને વર્ગવારી અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિઓ. સેટની અંદર આવશે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી. આ બધા જ બધા તમને વિડીયો રેકોર્ડેડ લેક્ચર મળવાના છે. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ તમને મળશે મળશે ને ફ્રી છે પાછું. ત્યારબાદ નેક્સ્ટ, વાહ વાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચેપ્ટર 3 ના સોલ્યુશનને આપણે અંત લાવીએ છીએ. ફરી મળીશું નેક્સ્ટ ચેપ્ટર 4 ના સોલ્યુશન સાથે. આપની કાંઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો તે અમને કોમેન્ટ સેક્શનની અંદર જાણ કરજો, એ રિક્વાયરમેન્ટ આપની પૂર્ણ કરવામાં આવશે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.